ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. સરસ મજાની આજે આપણે રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની પડવાળી ઘઉંની ઘઉંના લોટની પૂરી બનાવવાની છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે લોટ બાંધી લઈએ. ઘઉંનો લોટ લીધો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું તેમજ તેલનું મોવણ દઈને સરસ મજાનો લોટ તૈયાર કરશું મિત્રો. અને સરસ મજાની પડવાળી રોટલી તૈયાર કરવાની છે, પૂરી તૈયાર કરવાની છે મિત્રો. તો ચાલો સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાનો આપણે પડવાળી જે પૂરી તૈયાર કરવાની છે તેના લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. તો હવે સરસ મજાની પહેલાં આપણે રોટલી વણી લઈશું અને રોટલી વણ્યા પછી ચાર પડ કરશું, ત્યાર પછી પૂરી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તો સૌ પ્રથમ આપણે ચોખ્ખું ઘી ઉમેરીને, એટલે કે દેશી ઘીની લુગદી તૈયાર કરી લઈએ મિત્રો. મેંદાનો લોટ છે તેની અંદર દેશી ઘી ઉમેરેલું છે મિત્રો. અને સરસ મજાના પડવાળી પૂરી કરવા માટે સૌપ્રથમ આપણે ઘઉંની રોટલી જેમ વણીએ એમ રોટલી વણી લઈશું અને તેની ઉપર આ લુગદી લગાવશું કે જેથી કરીને આપણે ચાર પડ તૈયાર કરવાના છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે સરસ મજાની આપણી પડવાળી પૂરી તૈયાર થશે મિત્રો. ચાલો મિત્રો, તો પહેલાં હવે આપણે આવી ચાર સરસ મજાની રોટલી વણીને તૈયાર કરી લઈએ અને ત્યાર પછી આપણે તેની હારે લુગદી લગાવીને ચાર પડવાળી સરસ મજાની પૂરી તૈયાર કરવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આપણે લુગદી પણ દેશી ઘીની અંદર મેંદાના લોટથી તૈયાર કરેલી છે મિત્રો. તમે જોઈજો કઈ રીતે આપણે ચાર પડ તૈયાર કરીએ છીએ. તો આ રીતે રોટલી તૈયાર થઈ જાય ત્યાર પછી આ રીતે આપણે ચાર પડ તૈયાર કરીને પછી જ પૂરી બનાવવાની છે મિત્રો. જે દેશી ઘીની લુગદી તૈયાર કરી છે તે આ રીતે પહેલાં ચોપડવાની હોય છે મિત્રો.
ત્યાર પછી થોડોક લોટ પણ અંદર ચોપડવાનો. ત્યાર પછી બીજી રોટલી ઉપર મૂકશું મિત્રો, અને બીજી રોટલી પર પણ આપણે આ જ રીતે લુગદી ચોપડીને સરસ રીતે તૈયાર કરવાની છે મિત્રો. તો ચાલો મિત્રો, આ રીતે એની ઉપર પણ થોડોક હવે લોટ ભભરાવી દઈએ, એટલે કે થોડોક મૂકી દઈએ. તો આ રીતે ચારે ચાર પડ તૈયાર કરવાના છે મિત્રો. ચારે રોટલી ક્લિયર થઈ જાય આ રીતે ચોપડીને, ત્યાર પછી આપણે આ રીતે તેનું ફીંડલું વાળવાનું છે, એટલે કે રોલ તૈયાર કરશું આ રીતે મિત્રો. સરસ મજાનો રોલ તૈયાર કરવાનો હોય છે આ રીતે. હવે આ રીતે આપણે ચપ્પાની મદદથી રોલને સરસ રીતે કટિંગ કરી લઈશું મિત્રો. અને ત્યાર પછી તેની સરસ મજાની પૂરી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. આ રીતે સરસ મજાના લુવા તૈયાર કરશું અને પછી પૂરી વણવાની શરૂઆત કરશું. આ રીતે બધી જ પૂરી આ રીતે વણીને તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચાર પડવાળી પૂરી તૈયાર થઈ રહી છે મિત્રો. અને ત્યાર પછી આપણે તેલની અંદર તળી લઈશું મિત્રો. તો ચાલો બધી જ પૂરી આ રીતે તળી બનાવી લઈએ, એટલે કે વણી લઈએ, અને ત્યાર પછી આપણે તેને તળવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ચાર પડવાળી પૂરી વણીને તૈયાર કરી લીધી છે, તો આપણે તેને તળી પણ લઈએ. સરસ મજાના ચાર પડ વાળી સરસ મજાની પૂરી તૈયાર થશે મિત્રો, જે ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો.
સરસ મજાની તમે જોઈ રહ્યા છો, ચાર પડવાળી આપણી પૂરી તૈયાર થઈ રહી છે મિત્રો. તો ચાલો હવે બધી પૂરી આ રીતે આપણે તળીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની ખારી જેવી ચાર પડવાળી આપણી પૂરી તૈયાર થઈ રહી છે. તો ચાલો બધી જ પૂરીને આ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ચાર રોટલીમાંથી કેટલા બધા પડવાળી સરસ મજાની પૂરી આપણે તૈયાર કરી છે મિત્રો. અગણિત પડ બની ગયા છે, તમે જોઈ રહ્યા છો, ગણી પણ ના શકાય તેટલા પડવાળી સરસ મજાની પૂરી તૈયાર થઈ ગઈ છે. ખાવામાં પણ આપણને ખારી કરતાં પણ ખૂબ જ સ્વાદ સ્વાદિષ્ટ લાગતી હોય છે, જે ચા સાથે નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો ખારી જેવી સરસ મજાની અગણિત પડવાળી જે ચાર રોટલીમાંથી આપણે ઘણા બધા પડ તૈયાર કર્યા છે, તમે જોઈ શકો છો. પણ કારણ કે ગણવા છતાં પણ ગણી શકાય નહીં એટલા બધા પડ છે મિત્રો. અને સરસ મજાની પોચી અને ક્રેપ્સી, એકદમ ક્રિપ્સી સરસ મજાની તમે જોઈ રહ્યા છો કેટલા બધા પડ સરસ રીતે આપણે તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર ભગવાન.